સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવા સહિતની માંગણીઓને લઈને તળાજા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. ભાવનગર જિલ્લાના તળાજા મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ બપોરે 3થી 4ના સમય દરમિયાન આવી પહોંચ્યા હતા અને તેઓએ લેખિતમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા forest CCE, sub auditor, senior surveyor, planning assistant, work assistant, મદદનીશ ઇજનેર, સિવિલ, ગ્રાફિક ડિઝાઇનર એમ અલગ અલગ માર્ગ અને કેડરની ભરતીઓ સીબીઆરટી પદ્ધતિમાં દ્વારા લેવામાં આવી છે. આ પદ્ધતિનો ગુજરાતમાં પહેલીવાર જ્યારે પ્રયોગ કરવામાં આવ્યો તે પહેલાં કહેવામાં આવ્યું હતું કે આ કોડ દ્વારા પરીક્ષા લેતી એજન્સી ખૂબ જ વિશ્વસનીય, પારદર્શી, પેપર રહિત, ભૂલ રહિત છે. પરંતુ છેલ્લે લેવાયેલ તમામ પરીક્ષાઓમાં આ પદ્ધતિ ખરી ઉતરી નથી. તેને કારણે અનેક છબરડા સામે આવ્યા છે. સૌથી મોટું નકારાત્મક પાસું એ છે કે ગુજરાત સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષા દ્વારા લેવામાં આવે છે. ટીસીએસ કે અન્ય પ્રાઇવેટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ ધોરણે કામ આપવામાં આવે છે તેમાં તેને ગુજરાતીની શાયાનો કોઈ અનુભવ જ નથી હોતો. તેમજ ગૌણ સેવાના અધિકારી અને એજન્સીના માણસો વચ્ચે સંકલનનો અભાવ, જેથી જે પેપર સેટ કરવાનું અને પેપર ચેક કરવા માટેનું જે કામ સોંપવામાં આવે છે તેમાં સૌથી વધુ ભાષાંતરની ભૂલ જોવા મળે છે. ગૂગલ ટ્રાન્સલેશન કે અન્ય કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી ભાષાંતર કરવામાં આવે છે, જેને કારણે જે ભાવાનુવાદ થવું જોઈએ તે થતું નથી અને અર્થનો અનર્થ થઈ જાય છે. આવા વિવિધ પ્રકારના મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોઈએ વધુ વિગત તેમના પાસેથી.
તમારું નામ?
મારું નામ ચુડાસમા ભાવેશભાઈ.
ભાવેશભાઈ, શા માટે આવેદનપત્ર દેવા આવ્યો છો?
અમે આવેદનપત્ર એ માટે આવ્યા છીએ કે આ દર વખતે ગ્રેસિંગ માર્ક કરે છે, બરોબર? ગ્રેસિંગ માર્ક કર્યા નથી, છતાંય જે વિદ્યાર્થીની પહેલી પીડીએફ જે આવી એમાં એને 6700 જેટલા છોકરા જે સિલેક્શન કર્યા એના માર્ક નથી બતાવ્યા. બીજી વાર અત્યારે છે ઓલું થયું છે, બરોબર? અપડેટ આવી કે આના માર્ક બતાવે નહીં, બીજા બીજા બધાના માર્ક બતાવે, બરોબર? તો આ એક પ્રકારનો અન્યાય ગણાય. ને જેટલા માર્ક થયા હોય, પેપરમાં જેટલા માર્ક હોય ઈવડે ઈ વિદ્યાર્થીનું નામ, confirmation number, roll number, totalling વસ્તુ હોવું જોઈએ, બરોબર? હવે જે અપડેટ આવે ને એમાં ને બીજા નંબરે કે જે માર્ક આવે એ માર્ક ગ્રેસિંગ માર્ક છે ઈવડે ઈ કટ ઓફ છે એટલે માઇનસ અથવા પ્લસ થઈને પછી પૂરેપૂરી છે ને અમને માહિતી જોઈએ.
નામ?
મારું નામ સર્વે કુલદીપસિંહ છે.
કુલદીપસિંહ, આપણે શા માટે આવેદનપત્ર દેવા આવ્યો?
આ આપણે ફોરેસ્ટની કેટલી કેટલી આન્સર કી આવી છે, કેટલી કેટલી આવી, છતાં એને મેરિટ બધા વિદ્યાર્થીઓને જે આશા હતી એની કરતાં ક્યાંય આવી ગયું છે. અને ખાલી અમે આવેદન દેવા આવ્યા છીએ, એટલે અત્યારે અહીં આવ્યા છીએ. ઘણા વિદ્યાર્થીઓ કેટલા સમયથી હેરાન થાય છે. હવે સરકારને એ કાંઈ નથી બતાતું. હવે એનું કામ એટલું બધું ઢીલું છે, ત્રણ ત્રણ ચાર ચાર તો આન્સર કી આપી અને આ મેરિટ ક્યાં ઠીક ગયું? હવે તો બધા નીચે જે મેરિટ આવ્યું છે એનું નામ સરકાર બતાવે અને બધા વિદ્યાર્થીઓની વ્યથા સમજીને જે પરીક્ષાનું જે ફરીથી જે મેરિટ વ્યવસ્થિત જે રીતે બહાર પડે છે એ રીતના બહાર પડે.
નોર્મલાઇઝેશનના માર્ક.